નમસ્કાર, હું છું Nisha Rajan. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કોર્પોરેશન દ્વારા ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ઉપર ચાલી રહેલી ગટર લાઇનની ગોકળગાય ગતિએ ચાલતી હોય ત્યારે પાસે આવેલી સ્કૂલના નાના ભૂલકાઓને તેમજ રહીશોને અવરજવરમાં અને વાહન પાર્કિંગમાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, સ્થાનિકો દ્વારા અધિકારીઓને રજૂઆત કરતા અધિકારીઓ પણ સ્થાનિકોનું સાંભળતા ન હોય તેવા આક્ષેપો કર્યા હતા. વડોદરા સ્માર્ટ સિટી માત્ર કાગળ ઉપર જોવા મળી રહ્યું છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. હાલમાં શહેરમાં ચાલી રહેલા વિવિધ વિકાસના કામો પૈકી વોર્ડ નંબર સોળમાં ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી કાન્હા રેસિડેન્સી પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી છેલ્લા વીસ દિવસથી ચાલી રહી છે, જ્યાં નાના ભૂલકાઓની સ્કૂલ પાસે જ મસ્ત મોટો ખાડો ખુલ્લો મૂકી દેતા બાળકો ઇજાગ્રસ્ત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ ખાડાની અંદર પાણી ભરાતા મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા વારંવાર અધિકારીઓને જાણ કરવા છતાં અધિકારીઓ આ મુદ્દે ગંભીરતા નહીં લેતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અહીં રસ્તો સાંકડો હોય અને ખાડાઓ મોટા કર્યા હોવાથી અવરજવર તેમજ વાહન ચાલકોને પણ પાર્કિંગ માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કોર્પોરેશનના સ્માર્ટ સત્તાધીશો વહેલી તકે ગટર લાઇનની કામગીરી પૂર્ણ કરી ખાડાઓ પૂરે તેવી રહીશોએ માંગ કરી છે.
જે જીંગરભાઈ, ખાસ કરીને Kanha residency Dabhoi Waghodia ring road ઉપર કંઈક કામ ચાલી રહ્યું છે વરસાદી પ્રોજેક્ટનું, શું છે ગટર લાઇનનું શું છે કામગીરી?
કાના રેસિડેન્સી પાસે વરસાદી ગટરની ડ્રેનેજ, હા, વરસાદી ગટરની પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. હાલમાં મોસ્ટ ઓફ મુખ્યત્વે ઘણી બધી કામગીરી પૂર્ણ થયેલ છે અને અમુક જગ્યાએ માટી પુરાની કામગીરી હાલ પ્રક્રિયામાં છે. અત્યારે હાલના તબક્કે નેવું નેવુંથી પંચાણું ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે ને એક આંગણવાડી, એટલે આંગણવાડી છે ને એની આ પાછળના એક નાનો ભાગ છે, એ અત્યારે હાલમાં કામગીરી પૂર્ણ થશે.
જે ખાસ કરીને ત્યાં ખાડા છે, ખાડાની અંદર પાણી ભરાઈ ગયેલું છે અને એની અંદર મચ્છરોનો ઉપદ્રવ છે અને સાથે સાથે વાહન પાર્કિંગની તકલીફ છે, બાળકોને પણ જવા આવવાની તકલીફ પડી રહી છે.
ખાલી પાણીનું કોઈ જગ્યાએ નાનું માઇનોર લીકેજ છે, એ લીકેજની એ કામગીરી પતી જશે ને ત્યાં જે માટી લેવલિંગ જે કરવાનું છે એ પણ સાથે સાથે એ કામગીરી પૂર્ણ થઈ જશે.
મારું નામ જયંત કુમાર કરસનભાઈ પરમાર. અમે ઓગણીસ કાન્હા રેસિડેન્સીમાં રહીએ છીએ. અહીંયા ઘણા દિવસથી ખોદકામ કરેલું છે, કોઈ જાતનું ધ્યાન આપતા નથી અને અહીંયા ઘણી વખત એક્સિડન્ટ બી થાય છે. આ જે રોડ એકદમ નાનો થઈ ગયો છે. અને બીજું, અહીંયા પાણીનો ફોર્સ પણ નથી આવતો અને ડ્રેનેજ વારંવાર કહેવા છતાં, ઓનલાઈન કમ્પ્લેન કરવા છતાં પણ ગટર સાફ થતી નથી.
બીજી શું તકલીફ પડે છે? હમ
વર્ષમાં એક પણ વાર, અમે આ દસ વર્ષથી રહીએ છીએ, એક પણ વાર ગટર સાફ થઈ નથી.
હમ
વારંવાર ઓનલાઈન એપ્લિકેશન કરવા છતાં, ઓનલાઈન કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. અહીંયા પાણીની લાઈન પણ લીકેજ છે, એ પણ કોઈ ધ્યાન આપતું નથી. પાણીની લાઈન પણ અમે ઘણી વખત ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન ક્લોઝ કરી દેવામાં આવે છે વિધાઉટ કમ્પ્લેન સોલ્વ કર્યા વગર.
હમ શું કહેશો અધિકારીઓને?
તો અધિકારી અને બીજું કે મારા મત પ્રમાણે વોર્ડ ઓફિસરને શાનો પગાર આપવામાં આવે છે? વોર્ડ ઓફિસરે જો એના વોર્ડમાં જો મહિનામાં એક પણ વાર વિઝિટ ના કરી શકતા હોય તો એ વોર્ડ ઓફિસરને શું માટે? અને જ્યારે ઓફિસમાં જઈએ છીએ વોર્ડ ઓફિસમાં, ત્યારે એ અવેલેબલ જ નથી હોતા, કાયમ કે ફિલ્ડમાં જ છે, એક જ રિપ્લાય હોય છે.